બિલકુલ, હવે વાત કરીશું દેવાયત ખવડ વિશે. મોરે મોરા બાદ હવે દેવાયત ખવડ કાયદાના સકંજામાં છે અને ગુજરાત પોલીસે ફરી એકવાર સાબિત કર્યું કે ગમે એવું મોટું માથું કેમ ન હોય, ગમે એટલી મોટી સેલિબ્રિટી કેમ ન હોય, ભલે એને લાખો ફોલોઅર્સ હોય, પરંતુ કાયદો એ બધા માટે સમાન છે એ આજે પોલીસે સાબિત કર્યું છે. ગીર સોમનાથ પોલીસને અહીંયા વાહવાહી, એની કામગીરી એટલા માટે બિરદાવવી પડે કારણ કે અહીંયા ગમે એટલા મોટા કલાકાર કેમ ન હોય, જો કાયદો હાથમાં લીધો, લોકોને રંજાડવાનો જો આરોપ લાગ્યો છે તો એની સામે કાયદેસરની કાર્યવાહી થાય છે. અને અહીંયા પણ દેવાયત ખવડ, જે નામ તમને ખબર છે કે મોરે મોરા શબ્દ જ તેમણે અહીંયા ઘણા સમયથી છે, પરંતુ ટ્રેન્ડિંગમાં લાવનાર આ વ્યક્તિને તેમણે મોરે મોરો કર્યો હોવાની વિગત મળી હતી. ધ્રુવરાજસિંહ સાથે મારામારી કરી અને તેમને ધમકી પણ આપી. આ બધા ઘણા બધા આરોપ તેમની સામે લાગ્યા અને ગઈકાલે અંતે દેવાયત ખવડને ઝડપીને પોલીસે સાબિત કર્યું કે જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, અને એટલે જ પછી દેવાયત ખવડ ફરી એકવાર લોકઅપમાં પહોંચી ગયા. અત્યારે તેમના રિમાન્ડની તજવીજ પણ ચાલી રહી છે. દેવાયત ખવડ કે જે એમની વૈભવી લાઈફસ્ટાઈલ માટે પણ જાણીતા છે, સોશિયલ મીડિયામાં જેમને ફોલો કરે છે બધી ખબર છે કે મોંઘીદાર ગાડી હોય, મોટા મોટા ફાર્મ હાઉસમાં પાર્ટીઓ કરવાની, પછી ડાયરા યોજવાના, એ બધું પડતું મૂકીને હવે તેમણે પોતાની જે ગઈકાલની રાત છે એ તાલાલા પોલીસ સ્ટેશનમાં એટલા માટે વિતાવવી પડી કારણ કે ગંભીર કલમ, હત્યાના પ્રયાસની કલમ તેમના પર લાગેલી છે. અગાઉ ચીટિંગનો હોય કે પછી આર્મ્સ એક્ટનો ગુનો તેમના પર દાખલ થઈ ચૂક્યો છે. આ વખતે હત્યાના પ્રયાસની કલમ લાગી. ગીર સોમનાથ પોલીસે તેમને સુરેન્દ્રનગરના દુધઈથી ઝડપી લીધા અને પછી જે વિઝ્યુઅલ સામે આવે તમે પણ જોયા કે કેવા માયુસ જોવા મળ્યા હતા દેવાયત ખવડ, જેઓ અત્યારે લોકઅપમાં છે અને તેમના રિમાન્ડની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. સાથે સાથે તેમની સાથે ઝડપાયેલા જે અન્ય સાગરીતો છે, જે કહેવામાં આવી રહ્યા છે કે જે ધ્રુવરાજસિંહ સાથે મારામારી વખતે ત્યાં હાજર હતા, એમની પણ ઓળખ પરેડ કરવામાં આવશે, એમના પણ રિમાન્ડ મેળવવામાં આવશે. પરંતુ એક વાત નક્કી થઈ ચૂકી છે મુફદ્દલ, જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
બિલકુલ વિકાસ, અને આ મંચ ઉપરથી આપણે આ વાત એટલા માટે કહી રહ્યા છીએ, દેવાયત ખવડની ધરપકડ એવા મોટા સમાચાર નથી કે ગુજરાતની અંદર બીજા કોઈ સમાચાર એનાથી નાના છે કે ઓછું મહત્વ ધરાવતા છે, પણ દેવાયત ખવડની વાત આ મંચ પરથી એટલા માટે કરી રહ્યા છીએ કે હજુ બે દિવસ પહેલા જ આપણે આ મંચ ઉપરથી ચર્ચા કરી હતી કે ગુજરાતની પોલીસ ધારે તો કોઈ મંદિરની બહારથી ચપ્પલ પણ ન ચોરાય એવી જે એક જાણીતી ઉક્તિ છે એના ઉપર આપણે એક નિવૃત્ત પોલીસ અધિકારી સાથે સંવાદ કર્યો હતો અને ત્યારે જ એમણે કહ્યું હતું કે પોલીસ ક્યારેય પણ એક સિસ્ટમની બહાર જઈને કામ કરતી નથી. એમણે દાવો એવો કર્યો હતો કે પોલીસ દરેક કેસને સમાંતર રીતે જુએ છે. આપણા સવાલ આકરા હતા, આપણે પૂછ્યું હતું કે જ્યાં મોભાદાર, કેમ કે એમાં પણ દેવાયત ખવડનો ઉલ્લેખ હતો, જ્યાં મોભાદાર વ્યક્તિનું નામ આવે, જ્યાં કોઈ મોટા વ્યક્તિનું નામ આવે એટલે પોલીસના હાથ કેમ ટૂંકા પડે છે, આ સવાલ પૂછાઈ રહ્યો હતો. પણ એની પછી ગણતરીની કલાકોમાં જ ગીર સોમનાથ પોલીસ અને જે સાત ટીમની રચના થઈ હતી વિકાસ, એના માટે સાત અલગ અલગ ટીમની રચના થઈ હતી, એમણે જે કામગીરી કરી છે એમણે ફરી એકવાર સાબિત કરી દીધું છે કે ગમે એવો મોટો મોટો આરોપી કેમ ના હોય, ગમે એવું મોટું નામ કેમ ના હોય, પણ પોલીસ જો ધારે તો કાયદાના કઠેડામાં ગમે એવો મોટો વ્હાઇટ કોલર, ગમે એવો મોટો બ્લેક કોલર, ગમે એવો મોટો ગુંડો કે જે પ્રજાને હેરાન પરેશાન કરતો હોય, ડરાવતો હોય, કોઈ પણ હોય, એને પોલીસ રજૂ કરી શકે છે ન્યાયના કઠેડામાં.
અને મુફદ્દલ, આપણો આપણો રિપોર્ટ એ જ હતો કે પોલીસ પહેલા તપાસ તો કરે, ભલે જે સત્ય પછી બહાર આવશે, કોર્ટની કાર્યવાહી થાય, બિલકુલ, પરંતુ જો તમે એ આરોપીને બચવાનો સમય આપો છો તો પછી તમારા પર સવાલ ઉભા એટલા માટે થતા હતા.
હા, વાત એ જ છે ને.
અને પછી એ જ દિવસે એ જ દિવસે જેવો અહેવાલ આપણે બતાવ્યો અને બીજા દિવસે સમાચાર આવે છે, ગુજરાત ફર્સ્ટે જ પહેલા સમાચાર બતાવ્યા હતા કે વહેલી સવારે સુરેન્દ્રનગરના દુધઈથી દેવાયત ખવડની અટકાયત થઈ ચૂકી છે અને પછી તેમને ગીર સોમનાથ જિલ્લા પોલીસ ભવન લાવવામાં આવ્યા હતા.
હા,
ત્યાંના દ્રશ્યો પણ આપણે જોયા હતા અને પછી આપણે જોયું કે કેવા માયુસ જોવા મળ્યા હતા. આખી રાત તેમણે કોઈની સાથે વાત કરી નથી, એમને ત્યાં અન્ય આરોપીઓની સાથે ત્યાં રાખવામાં આવ્યા હતા. અત્યારે તેમની જે રિમાન્ડ માટેની તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે, પરંતુ જ્યારે ગીર સોમનાથ એસપી તરફથી પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, તેમણે ખૂબ જ મહત્વની વિગત આપી હતી. ગીર સોમનાથ પોલીસે એવું કહ્યું કે પહેલા તો જ્યારે આ મામલાને અંજામ આપવામાં આવ્યો ત્યારે આ તમામ આરોપીઓએ પોતાના મોબાઈલ ફોન સાસણમાં ફેંક્યા હતા. એટલે બે ત્રણ દિવસ આટલો સમય કેમ ગયો? પોલીસે એનું સ્પષ્ટીકરણ એ આપ્યું કે આટલો સમય એટલા માટે ગયો કારણ કે તમામના જે લેટેસ્ટ લોકેશન હતું એ ફક્ત ને ફક્ત સાસણમાં જ જોવા મળતું હતું, એટલા માટે પોલીસ ત્યાં સાસણમાં તપાસ કરી હતી સીડીઆરના આધારે.
લોકેશન ટ્રેસ નહોતું થતું.
પરંતુ આ તમામ જે લોકો છે એમના જેટલા પણ પરિચિત લોકો હોય, લેટેસ્ટમાં સોશિયલ મીડિયા એકાઉન્ટથી જેની જેની સાથે એમણે સંવાદ કર્યો હતો, પછી એ લોકોના ઘરે તપાસ કરવામાં આવી, એ લોકોના મોબાઈલ ડેટા પછી એના સીડીઆર તપાસવામાં આવ્યો અને પછી ટેકનિકલ સર્વેલન્સના આધારે એમને બાતમી મળી કે દુધઈમાં ફાર્મ હાઉસમાં દેવાયત ખબડ છે અને પછી એમને ઝડપવામાં આવ્યા. બીજી સૌથી મહત્વની બાબત એ કે દેવાયત ખબડ કે મુખ્ય આરોપી સાથે માટે છે, પરંતુ જે બીજા અન્ય લોકો છે એ આ પકડાય એ જ છે કે અન્ય કોઈ હજુ પણ બાકી છે, એ બાબતે ઓળખ પરેડ કરવાની છે. ધ્રુવરાજસિંહ કે જે અત્યારે પણ હોસ્પિટલના બિછાને છે, એમને સામે રાખીને તમામની ઓળખ પરેડ પણ કરવામાં આવશે અને પછી આગળની કાર્યવાહી થશે. પોલીસે એમ પણ કહ્યું કે દેવાયત ખવડ સામે અગાઉ ચીટિંગનો ગુનો, એટલે કે આજે સનાતન વાળો કેસ હતો, ચીટિંગનો ગુનો દાખલ થઈ ચૂક્યો છે, આર્મ્સ એક્ટનો ગુનો દાખલ થઈ ચૂક્યો છે અને હવે આ વખતે હત્યાના પ્રયાસનો પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એ બાબતે પણ તપાસ કરવામાં આવશે. અન્ય જે આરોપી છે અત્યારે જે ઝડપવામાં આવ્યા છે એમની સામે કયા કયા કેસ થયેલા છે, તો નાની મોટી મારામારીના કેસ આ લોકો સામે પણ છે, જુગારના કેસ પણ એમની સામે છે, પરંતુ આવા ગંભીર પ્રકારના ગુના એક પણ આરોપી સામે નથી. એ બાબત છે.
અત્યારે પોલીસની તપાસ એ દિશામાં હશે કે આખરે આ કાવતરું કેવી રીતે રચવામાં આવ્યું અને જ્યારે એ દિવસે અંજામ આપવામાં આવ્યું, ધ્રુવરાજસિંહને જ્યારે એ ત્યાં માર મારવામાં આવ્યો હતો, ત્યાંથી લઈ ગઈકાલ સુધી દેવાયત ખવડ અને તેની ટીમને કોણે કોણે મદદ કરી છે એને પણ પોલીસ પકડવાની છે. એવું પણ પોલીસે કહ્યું છે કે અમે એ લોકોને જેણે જેણે ગાડી આપી કે રહેઠાણ આપ્યું કે જે પણ એમને સુવિધા સવલત આપી, આટલા આટલા સમય સુધી બચાવવા માટેનો પ્રયત્ન કર્યો, એમના સુધી પણ પોલીસ પહોંચવાની છે. એ તપાસનો એક આખો મહત્વનો વિષય છે. રિમાન્ડ કેટલા મળે છે અને જે ગીર સોમનાથ એસપી નિવેદન આપ્યું હતું, એમણે સ્પષ્ટ કહ્યું હતું અમે મેક્સિમમ રિમાન્ડ માંગવાના છીએ, મેક્સિમમ રિમાન્ડ માંગવામાં આવશે. જોવાનું રહેશે કોર્ટ કેટલા દિવસના રિમાન્ડ મંજૂર કરે છે. ગમે ત્યારે આ સમાચાર બ્રેકિંગ આવશે કે આટલા દિવસના રિમાન્ડ મંજૂર થયા, ત્યારબાદ કોઈ નવા ખુલાસા પણ થઈ શકે છે. મફુદલ,
બિલકુલ, અને અત્યારે આપણી પાસે ફરી એકવાર દર્શકોને જણાવી દઈએ કે આખી જે થોડા કલાકોની જે તપાસ ચાલી, સાત ટીમો બનાવવામાં આવી અને કઈ રીતે પોલીસ દેવાયત ખવડ સુધી પહોંચી. આપ જે તસવીરો જોઈ રહ્યા છો, જે દ્રશ્યો જોઈ રહ્યા છો, દેવાયત ખવડ કઈ રીતે પોલીસના સકંજામાં આવ્યો, શું કહ્યું હતું એસપીએ, આપણે એ પણ સાંભળી લઈએ.
ગઈકાલે રાત્રે એક સ્પેસિફિક બાતમી હતી કે આ દેવાયત ખવડ અને એના સાથીઓ, અમુક સાથીઓ, બધા નહીં, જે એમના ગામ વતન દુધઈ આવવાના છે, એના આધારે પોલીસની ટીમ ત્યાં વોચમાં જ હતી. ત્યાંથી આજે વહેલી સવારે દેવાયત ખવડને એને અરેસ્ટ કરેલા છે અને એ સિવાય બીજા ત્રણ માણસો જે છે એ જુનાગઢ જિલ્લાના ગાદોઈ ખાતેથી અરેસ્ટ કરેલા છે. આવી રીતે ટોટલ સાત આમાં આરોપીઓ જે છે અત્યારે સુધીમાં અમે અરેસ્ટ કર્યા છે. મુખ્ય કારણ જે છે એ સનાથળ ખાતે ડાયરા ડાયરા માટે થઈને બુકિંગ કરાવેલું અને એમાં જે કલાકાર છે એ લેટ પહોંચેલા, એના કારણે થઈ અને માથાકૂટ થયેલી. ત્યાં અમદાવાદ રૂરલમાં સામ સામે ફરિયાદો પણ દાખલ થઈ છે અને એ બાબતે સોશિયલ મીડિયામાં વારંવાર આ જે ફરિયાદી છે એ વારંવાર રીલ મૂકતા હતા અને એને કારણે થઈને બંને બાજુથી સોશિયલ મીડિયામાં અમુક પ્રકારના આક્ષેપ પ્રત્યાક્ષેપ ચાલતા હતા. એમાંથી ઉશ્કેરાઈ અને કેમ કે આ ફરિયાદીએ પોતાનું સ્ટેટસ મૂક્યું હતું સોશિયલ મીડિયામાં કે અમે અત્યારે સાસણમાં છીએ, એટલે એના આધારે ફરિયાદીનું પગેરું લઈ અને અહીંયા સુધી પોતાના સાથીદારોને ભેગા કરી વાહનો લઈ અને આવીને આ ક્રાઇમ કરેલો.
તો આ પહેલેથી કાવતરું રચવામાં આવ્યું હતું એ થિયરી પણ પોલીસ એ થિયરી સાથે આગળ વધી રહી છે, કારણ કે ગઈકાલે નિવેદન એ પણ આપવામાં આવ્યું હતું કે જે બે બિનવારસી કાર મળી આવી હતી એના માલિકોને પણ પોલીસે શોધ્યા, તો એકનું લોકેશન અમરેલી, બીજાનું બનાસકાંઠા, તો એ લોકોની પણ પૂછપરછ કરી ત્યારે પોલીસની વિગત એ મળી કે આ ઘટનાને અંજામ આપ્યો એના પંદર દિવસ પહેલા દેવાયત ખવડ અને તે લોકો સાથે વાતચીત થઈ હતી, એટલે કે પંદર દિવસ પહેલા જ આ બધું પ્લાનિંગ કરી નાખવામાં આવ્યું હતું એવી વિગતો પણ ગીર સોમનાથ પોલીસ તરફથી આપવામાં આવી છે. ન માત્ર એ પરંતુ સાથે સાથે જે પોલીસે બેકગ્રાઉન્ડ જણાવ્યું કે સનાથલમાં જે એક જ દિવસે બે કાર્યક્રમ યોજવાને કારણે સામ સામે જે ફરિયાદ થઈ હતી અને પછી જે તે સમયે દેવાયત ખવડની કારને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું, દેવાયત ખવડની કાર પાણીમાં નાખી દેવામાં આવી હતી અને પછી ઘણા સમય સુધી સોશિયલ મીડિયા પર દેવાયત ખવડને પડકાર ફેંકવામાં આવતો હતો, થોડું ટીઝિંગ પણ થતું હતું.
સામસામી
આ બાબત પણ સામે આવી છે કે સતત દેવાયત ખવડને ટાર્ગેટ કરવામાં આવતા હતા, સોશિયલ મીડિયા પર અનાપ શનાપ બોલવામાં આવતું હતું અને એમાંથી ઉશ્કેરાઈ જઈને આ આખી ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. પરંતુ જે પણ હોય, તમે ક્યારે પણ આવી રીતે કાયદો હાથમાં ન લઈ શકો અને જો કાયદો હાથમાં લીધો તો ગમે એટલા મોમેદાર વ્યક્તિ તમે કેમ ન હો, તમારે આ જ કાયદાનો તમારે સામનો કરવો પડશે અને પછી કઠેડામાં ઊભું રહેવું પડશે. જોવાનું રહેશે કેટલા દિવસના રિમાન્ડ મળે છે, શું કાર્યવાહી થાય છે, પોલીસ તપાસમાં હવે કયા નવા ઘટસ્ફોટ પણ થાય છે, એના પર પણ નજર રહેશે. અમારી વિશેષ રજૂઆત રજૂઆત મુદ્દાની વાત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.